જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ઓહો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી દેખાતી નહીં. Mummy good morning, જય માતાજી. આ બધું જો, ગુડ મોર્નિંગ, જય જ્યોતિ બ્રહ્મણી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.
વાગ્યા છે સાડા નવ સવારના, તો સૌને ફરીથી good morning, very very good morning મિત્રો. જો અત્યારે સવાર સવારમાં રમવા જતી. હા દુડી, હા દો. જય માતાજી મિત્રો. સાડા બાર વાગ્યા છે બપોરના અને કઢી અને રોટલા, બાજરીના રોટલા મમ્મીના. વાહ ભાઈ વાહ, બાપો બાપો, અરે મોજ પડી જાય નહીં બાજી. જો વીરુ કઢી અને પ્રયાગ બી દૂધ લેવા જાય. વીરુ આવી જાય ને. આ તો વીરુ કઈ કહેવું તાર કહી દે હેડ. વીરુ કહી દે કોક હેડ.
નહીં કેવું, નહીં કેવું, કશું નહીં કેવું,
વીરુ પિક્ચર જેવું હતું, કહી દે. ફોનમાં બાજુ જ બાજી લે વિડીયોમાં, કહી દે, કહી દે.
બીજા બીજા
કેમ માપમાં રહેજે, કહી દે, કહી દે.
બાપરે ભાઈ,
શું માપ માપમાં બોલ, બોલો બોલો હેડ, હવે બોલ.
બોલ માપમાં.
બાપરે દે નકાના
હા
મારે
હા, વીરુ વીરુ વિડીયો જોતો હોય તો જોઈ લેજે તું. આજે તો નહીં બહુ મિસ કરે.
નકા મિસ તો નહીં એ તો નહીં કરતી.
અને આજે જવાનું છે, આજે અમદાવાદ જવાનું છે.
જો કે હું નહીં આવવાનો.
આનો ના પાડે છે પણ એ જ આવશે.
નહીં આવું.
અને જો કે પાછો વીરુ આવવાનું છે, વીરુ આવવાનો.
બધા જઈશું અમદાવાદ, આરસી રાકેશભાઈના ત્યાં, એમના ભાઈનું વાસ્તુ ને મમ્મી ઘરનું
હમ
મમ્મી કન વીરુ આવવાનો,
મોટા બાપા છોકરાને ત્યાં જઈએ છીએ અમદાવાદ.
મમ્મી કન વીરુ આવવાનો,
વીરુ આવવાનું જ છે.
એ મોમા મેલી જાવ.
હમ
પછી ઘેર આવી જવું હોય.
જમી લઈએ મિત્રો, પછી મળીએ આગળના વિડીયોમાં.
ના તો મમ્મી લઈ જાઓ.
હોય જશે પાછો.
આ વીરુ.
ચાલો અમદાવાદ જઈએ મિત્રો, અમદાવાદ. આ તો આવો ને તાર. હા તો જો કેવું મારું તો રેડી સ્ટેડી. ચાલો ભાઈ, અને વીરુ આવે.
જો અમારો
હા યાર, અરે હમ ખબર નહીં.
ના.
ચાલો અમદાવાદ જઈએ છીએ હવે.
પપ્પા, એ મમ્મી,
એટલે હવે ચાલો આવું ઘરની જાય.
અરે માતા.
ઓકે લેડે આરતી બે જોડો.
એ મમ્મી, નહીં આરો ના ના હું નહીં કરી આરો ને કુછ.
હા ચલો, જય માતાજી. ચલો જોમફળ ખાવા ઉભા રહ્યા છીએ. બ્રેક પડ્યો થોડો.
પપ્પા પપ્પા
કોબા સર્કલ નજીક જ છે અહીંથી, ટૂંક સમયમાં પહોંચી જઈશું.
લેલી ચા
હા, જય માતાજી. બોલો,
ચા ઉપર ચા ઉપર
જામફળ ખાઈ લો. કાપી દીધો બધો. જઈએ મિત્રો હવે.
રાખી લે.
જય માતાજી મિત્રો. અમદાવાદ એરપોર્ટ સ્પેશિયલ પ્લેન જોવા માટે ઉભા રહીએ. જુઓ, અહીંથી આવશે, અહીંયા ઉતરશે, એટલે લેન્ડિંગ થશે અહીંથી.
અહીંથી આવ્યો.
ખબર પડી?
એ પપ્પા, બધું મોટું જોયું.
તે જોયું આદુ? તે જોયું?
આ જો લાલ કલરનું હતું ને.
હવે પણ મારો વિડીયો ઉતારતા ઉતારતા જતું રહ્યું.
અભી તો ખબર જ ના રહી આવી.
એટલી સ્પીડમાં આવ્યું, ખબર ખબર જ ના પડી. હવે આવે એટલે ધ્યાન જ રાખું. હવે રાહ જોઈ રહ્યો ત્યાંથી પ્રયાગને આવી જાય. જુઓ, જોઈ લો. આદુ આદુ જોયું?
એટલે પ્લેન તો પ્લેન જ બાકી તો
એમાં વીરુ આવી જાય, પ્રયાગભાઈ અને
બે વિમાન જોઈ બે.
કાકા. કાકા ના આયા?
વિમાન જોવાનું, વિમાન જોવાનું કોઈ થઈને ઉપર થઈને જ જશે.
ડિમ્પલ. અલ્યા બગા, જેટલું નથી તું જાય.
બે તો જોયો.
અલ્યા હાલ જ આવશે. બે તો જોયા લે અમે.
આ તમે આયા ને
વીરુ બે તો જોયો. આરે જો, આરે આરે જો, આ બહુ મોટું બોલે આ. અને જયેશભાઈ ના ઘરે આવી ગયા છીએ અમે. જુઓ, રાકેશભાઈ ના બ્રધર જયેશભાઈ.
ટચ નથી કરવાની.
હા, ઓકે.
કશો કશો વાંધો નહીં.
સ્પેશિયલ એના માટે છે.
હમ જો છે જયેશભાઈનું થિયેટર રૂમ, થિયેટર રૂમ આરતી.
જોવો ને જો મારખું થતું છે વીરુ. સોફોય થઈ જાય. અરે જો આ રવા દે, આવી તો સોફોય થઈ જાય ને બેડે થઈ જાય. હોય પણ બોટલ મૂકી દે.
હા, પિક્ચર તો બરોબર, પણ મેચ જોવાની મજા આવી જાય. મજા આવી આતી જોવાની. શું બાકી ઘર બનાવી બૂમ પડાવી દીધું
જોરદાર ઘર બનાવીએ. બૂમ પડાઈ દીધી એવું છે.
આપણને.
ઈ પાછળ બગાડ આગળ.
આવી ગયું, આવી ગયું.
ટીવી ઓન કરી દો એટલે ટીવી ઓન.
ચોથા યુગમાં પાટ માંડ્યો બલિ રાજાને બાગ બાબા. ચોથા યુગમાં પાટ માંડ્યો બલિ રાજાને.
બોલો, મજા આવી?
બાર વાગ્યા.
બાર વાગ્યા ઘરે આવી ગયા અમદાવાદથી, જયેશભાઈ અને રાકેશભાઈના ઘરેથી. જયેશભાઈનું વાસ્તુ હતું ઘરનું, મકાનનું. મજા આવી ગઈ.
મજા આઈ.
હા,
સારું ઘર બનાવી નહીં.
મસ્ત ઘર હતું. અને રાકેશભાઈ આરસીના ઘરે પણ પહેલી વાર ગયા, બહુ મજા આવી. બસ મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. આવજો. Good night. Good night Hardik.
Good night.
જય માતાજી.